પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો, જેને લઈને ગુજરાત સરકારે ખેડૂતોને થયેલી નુકસાનીના વળતર માટે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું હતું. નુકસાનીના વળતર માટે પોરબંદર જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા સર્વે બાદ પોર્ટલ મારફતે ગત તારીખ ચૌદ નવેમ્બરથી અરજીઓ સ્વીકારવાનું શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પોરબંદર જિલ્લાના વિવિધ ગામડાઓમાંથી આજ દિવસ સુધી એટલે કે આજે પચીસ નવેમ્બર સુધીમાં કુલ ચુમ્માલીસ હજારથી વધુ અરજીઓ પાક સહાય માટે આવી છે અને આગામી તારીખ અઠ્યાવીસ નવેમ્બર સુધી આ અરજીઓ સ્વીકારવાનું કાર્ય ચાલુ છે. પોરબંદર શહેરની જૂની કોર્ટ કમ્પાઉન્ડ ખાતે મોહમ્મદ નામનો રેઢા ગુનેગારનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. બે દિવસ પહેલા મોહમ્મદ નામના શખ્સે નેવું વર્ષીય વૃદ્ધાને ગાંજો વેચો છો તેમ કહી જૂની કોર્ટ કમ્પાઉન્ડ ખાતેથી રોકડ રકમ તેમજ તેમના હાથમાં પડેલા ચાંદીના કડાની લૂંટ ચલાવી હતી અને નાસી ગયો હતો. ત્યારબાદ કીર્તિમંદિર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થાય છે, આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે અને આરોપી દ્વારા જાહેરમાં માફી માંગવામાં આવે છે કે આવું બીજી વાર નહીં કરે. મોહમ્મદ નામનો જે આરોપી છે તેમના વિરુદ્ધ પંદરથી પણ વધુ ગુનેગાર છે અને આ રેઢો ગુનેગાર છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન ચાલી રહ્યું છે એસઆઈઆર અંતર્ગત, જેમાં પોરબંદર જિલ્લાના ભાજપના હોદ્દેદારો દ્વારા જે કામગીરી ચાલી રહી છે એસઆઈઆરની તેનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં પોરબંદર જિલ્લાના શહેર ભાજપના હોદ્દેદારો અને યુવા કાર્યકરો જોડાયા હતા અને બીએલઓને ફોર્મ ભરવાના મદદરૂપ બન્યા હતા. પોરબંદર ભારતીય કોસ્ટગાર્ડ ફરી એક વખત માછીમારને વહારે આવ્યો છે. પોરબંદરથી પચાસ નોટિકલ માઇલ દૂર દરિયામાં માછીમારની તબિયત લથડી હતી. ફિશિંગ દરમિયાન માછીમારને પેટના ભાગે ગંભીર ઈજા પહોંચતા કોસ્ટગાર્ડની મદદ માંગવામાં આવી હતી, જેમાં પોરબંદર કોસ્ટગાર્ડની સી ચારસો પિસ્તાલીસ શીપ છે તેને મેડિકલ ઇમરજન્સી માટે મોકલવામાં આવી હતી. કોલ મળ્યાને તાત્કાલિક ચારસો પિસ્તાલીસ સી છે તે કોસ્ટગાર્ડની તે માછીમારને વહારે પહોંચી હતી. સમુદ્રમાં પ્રાથમિક સારવાર આપી માછીમારને પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો હતો. આ રીતે વધુ એક વખત મધદરિયે માછીમારની વહારે ભારતીય કોસ્ટગાર્ડ આવ્યું છે અને એમરજન્સી સારવાર આપી તેને હોસ્પિટલમાં માછીમારને મોકલવામાં આવ્યો છે. ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત શિક્ષકોને બીએલઓની જવાબદારી સોંપવામાં આવી છે, જેના કારણે શિક્ષકોનું ભારણ વધી રહ્યું છે. ત્યારે શિક્ષકોનું ભારણ ઓછું કરવા અને શિક્ષકોને મદદરૂપ થવા માટે પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા બીએલઓની કામગીરીને લઈને શિક્ષકોનું ભારણ હળવું કરવા અને શિક્ષકોને બીએલઓની કામગીરીમાં મુક્ત કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.